હર હંમેશને માટે પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદ દ્વારા કરવામાં આવતા સેવા કેમ્પ સહિતના કાર્યના નિઃશુલ્ક રીતે આજીવન સહયોગી બની મંડપ સહિતની ચીજ ચીજવસ્તુઓની સેવા પૂરી પાડતા શક્તિ મંડપ ડેકોરેશન ના બે ઓનર રંગુસી દેવુસિંહ વાઘેલા તથા પ્રજાપતિ જગદીશ ગાંડાભાઈનું સન્માનપત્ર તથા મોમેન્ટો આપીને સન્માન કરવામાં આવ્યું હતું તથા તેઓના સેવાનું ને બિરદાવવામાં આવ્યું હતું પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદ દ્વારા હરહંમેશ માટે સેવાના કાર્ય કરીને જનસેવા એશ પ્રભુ સેવાના સંકલ્પ સાથે આગળ વધી રહ્યું છે ત્યારે પત્રકાર એકતા પરિષદ સેવાના કાર્યમાં સહયોગી બની દાતાઓ પણ સેવાનું કાર્ય કરી રહ્યા છે ત્યારે સદાયને માટે પત્રકાર એકતા પરિષદની સાથે રહીને મંડપ ડેકોરેશનની નિશુલ્ક સેવા પૂરી પાડતા શક્તિ મંડપ ડેકોરેશનના માલિકો રંગુસી દેવુસી વાઘેલા તથા જગદીશભાઈ ઘાણાભાઈ પ્રજાપતિનું આજરોજ સન્માન પત્ર આપીને તેઓનું સન્માન કરવામાં આવ્યું હતું આ પ્રસંગે પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા બ્યુરો રિપોર્ટ અનિલ રામા ગુજરાધનપુર